હાલો દોસ્તો, જો આજે આપણે બનાવવાનું છે શેરો. શેરા માટે જો બધી વસ્તુ લઈ આવ્યા છે, એ એમાં લાવ્યા છે કાજુ, બદામ, દ્રાક્ષ ને રવો લાવી અને આપણે તૈયાર કરી નાખ્યું છે. ઘી પણ આપણે લાવ્યું છે, ઘી તે લાવી અને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે કાજુ કાપી, કાજુ ને બદામ બંને કાપી અને આપણે એને કટકી કરી નાખીએ. આપણે કાજુ બદામ કટિંગ થઈ ગયું છે. હવે આપણે મૂકી દઈશું લોયું. લોયું મૂકી એમાં આપણે નાખશું તો ઘી. ઘી નાખી દઈએ, પછી એને થોડી વાર આપણે ગરમ થવા મૂકી દઈએ. ઘી પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખશું આપણે રવો. રવો નાખી દઈએ. રવો નાખી અને હલકા હાથે આપણે એને હલાવવાનો છે, ધીમે ધીમે તાપે સડવા દેવાનો. જો આપણે આવી રીતે શેરો બની ગયો છે. હવે આપણે એમાં નાખી દઈએ થોડું દૂધ. દૂધ નાખી અને થોડી હલાવી નાખવી. હવે નાખી દઈએ આપણે થોડીક ખાંડ. ખાંડ પણ આપણે સ્વાદ પ્રમાણે જ નાખવાની છે. ખાંડ નાખી દઈએ. હવે એને હળવે હળવે આપણે એને હલાવી નાખવી. જો આપણો શેરો બની ગયો છે તૈયાર. હવે આપણે એને હલાવી નાખીએ, હરખો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને નીચે ઉતારી લેવાનો છે. નીચે ઉતારી લીધો. હવે આપણે એમાં નાખવાનું છે કાજુ, કટિંગ કરેલા કાજુ નાખી દઈએ અને દ્રાક્ષ નાખી દઈએ અને પછી નાખી દઈએ આપણે બદામ. બદામ નાખી અને પછી આપણે એને હલાવી નાખવાનો છે. હલાવીને બધું મિક્સ કરી દેવાનું છે સારી રીતે. હવે આપણે આ ડીશમાં કાઢી લઈએ. ડીશમાં કાઢી અને પછી હવે આપણા તવીથાના મદદથી આપણે પીહ દઈને અને એને આપણે સારી રીતે દાબડી દેવાનો છે. દાબડી અને પછી આપણે એને પાડવાના છે બટકા. હવે આપણે જો આ વાટકેથી સરખી રીતે થાય એટલે વાટકે કરીને આપણે દાબડી દઈએ. દાબડીને સરખી રીતે આખી ડીશમાં આમ સરખી રીતે આપણે દાબડી દેવાનો છે.
હવે આપણે એને ચાકુની મદદથી આપણે એને કટિંગ કરવાનું છે. કટિંગ કરી નાખીએ. જો આપણે આ બનીને તૈયાર થઈ ગયું છે, આપણે બાળકોને આપી દઈએ. બાળકો પણ આપણે જો જમવા મળ્યા છે, ક્યારના ઉતાવળા થઈ ગયા હતા, જમવા પણ મળ્યા છે.